નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 28 એપ્રિલ 2024ને વાર રવિવારના રોજ કેરીની આવક વિશેની આપણે વાત કરીએ તો કેરીની આવક કાલ જેવી જ મિત્રો દેખાઈ રહી છે. કેરીમાં કોઈ લાંબો સુધારો જોવા નથી મળી રહ્યો. આજે પણ કાલ જેવી જ આવક છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ શરૂ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને આ મિત્રો, અગત્યની સૂચના આપને આપી દઉં કે કાચો માલ ન લઈ આવો, કાચા માલના પૈસા આવતા નથી મિત્રો. અને નાના મોટો માલ સોર્ટિંગ કરીને લઈ આવો, જેથી કરીને તમને ભાવ સારા મળી રહે. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર.
તું તો આમ રે કિલા મારો.
આ કેટલી વધે આમાં? 22 બોક્સ છે ને, 22 ના અડધા કેટલા થાય?
હા, 1100 તો પાકા જ છે.
1100. પાકા પાકા 1151.
એ 1150.
લખો સિદ્ધાર્થભાઈ,
દો દો થાય કોઈ માન.
કોઈ ન બોલે.
હા ભાઈ બોલે.
દેવે 1200 કરી દે ને દો, મારે કે ના 1200 કરી દે ને દો, બાકી 1151 મારે છે.
1200 થાય.
બસ.
1151માં દઈ દો. 1150 રૂપિયા લખ એસ કે બી.
1150 રૂપિયા જમ્બો કેસર છે.
એ ખાલી 200 રૂપિયા લખ ભાઈ ખાલી. આખો તો આખો તો આખો તો આખો તો કેટલી છે?
અરબાજ આમ કોકને જોવા તો દે, આમ એમ કે છે.
હા, કેટલી આપણી તેને જ છે. આ 6 તાલી 6 મારી. હા, લઈને હું કરવું હતા?
તને દેખાય એમ, તને દેખાય એમ.
જો ને 13 છે, જાઓ. એક હજી ચાલુ કરવું.
કેટલા થયા?
એ 1100, 1200, 25, 50, 1325, 1400.
1400. બાજુ વળિયા.
લાખ રાજુ વડિયા.
1400 રૂપિયા કંટાળા.
બોલે કોઈ ત્યાંથી કોઈ કંટાળા છે. દેવાયતભાઈની
આપણે હાથે લખી નાખવાના કંટાળા.
એસ કંટાળા છે. 500, 850, 775, 800.
800. લખ વીવી મોરબી.
કોઈ માન 800 રૂપિયા લેખ વીબી મોરબી.
800 રૂપિયા.
આપની ગઈ આપની.
500, 850, 775, 800, 825, 850. લખ વિશાલ નાગજી.
850.
1200, 1250 લેખ ભાઈ અશ્વિન.
1250.
જોઈ લ્યો. એ 1000 25 50 75 1100 1100 થયા ખાલી 1100 રૂપિયા 1150 1175 હાલ બોલ હવે.
આનો લેજો વિડીયો.
હા, જવા દો.
કેટલા થયા? કેટલા થયા ભાઈ? કેટલા થયા?
1175 થયા. 1100 એ 1225
ભીમભાઈ નો માલ જો, ભીમભાઈ નહીં આવવા દો. પાકલ કેરી લેવા માટે મળો સંતોષ કેળા ભંડારમાં.
1200 ને 25 રૂપિયા લેખા છે.
સુપર વીઆઈપી ઓર્ગેનિક પદ્ધતિથી પકાવેલી કેરી.
સરનામું બોલો બોલો.
કેટલાની કેરી? ઘટે નહીં કેરી. કંટાળા.
25 925 રૂપિયા લેખા છે. કાયદેસર.
925 રૂપિયાનો ભાવ થયો છે.
એ જોતો ખરા પણ
બહુ મોટી હે રાજુભાઈ. 1100.
1100 25 50 75 1200 25 50 1250 રૂપિયા લખ ભાઈ ભારત રોડ.
1250,
અરે ખોલે ખોખા ખોલ. એ 25 જોઈને 25 50 જોઈને 50 ગુંજાતા ને એટલી જોઈ એ 800 825 850 900 925 950 950, 950 રૂપિયા એ કીધો. હલો
950 રૂપિયાનો ભાવ થયો છે. કંટાળા.
એ 800 850 800 850 900 900 રૂપિયા લાખ મનસુખ નાનજી.
બી કટામાં બી
એમાં બી કરજે બી.
આમાં પી કરો ને આમાં બી.
900 રૂપિયા.
એ 900 950 એ 950 થયા. 1000.
લખો ભાઈ વીવી મોરબી.
1000 રૂપિયા.
1000 25 50 75 ભરત રોડ બોલ જલ્દી. એ 800 850 900 925 950 1000 20 25 1025 રૂપિયા 50 લાખ રાજુ વડિયા.
1050.
1000 25 50 75 1100 25 50 75 1200 25 50 75 1300 25 50 75 1400 લાખ રાજુ વડિયા.
હલો બાલા, એક હજાર બાલા અમૃત.
1400 રૂપિયા, 1400 રૂપિયા સુપર.
એ 200 રૂપિયા લે ખજૂર. હાલો, આગળ આવતા રહ્યો.
1000, 1000, 1000.
નહીં આવે, નહીં આવે.
ખાલી નવ છે, સાંભળી લેજો.
બધાને પૂછી 1100, 1125, જાઓ જાઓ, 50, 1150 લાખ જયંતિ મોહન રાદડિયા.
1150 રૂપિયાનો ભાવ થયો.
હાલો.
ત્રણ વેચો. 500 લખી દે મારે.
એ 500, 50, 75, 1000, 25, 50, 75, 1100, 1100 રૂપિયા અશ્વિન. હાલો હાલો.
1100 રૂપિયા, 1100 રૂપિયાનો ભાવ.
આઈકોલ આઈકોલ.
એટલે બદલે આ લોકો.
હા, એ તો હોય.
ખોલો ખોલો ભાઈ.
એ 800, 800 થયા. જાઓ જાઓ. 825, 750, 800, 800, 800 ને 25, 50, 850 રૂપિયા લેખ માવજી ભાઈ. આ 101 છે. જવા દે.
850 રૂપિયામાં વેચાણી છે.
કેટલી આમાં? આ તો અગાઉ બોલ, વાંચવાની મારી હાલો, આગળ તો ભાઈ, આગળ તો. 825, 800, 8, 825, 850, 875, લેખ ભારતપુર 875.
875 રૂપિયા વેચાણી, 875 રૂપિયાનો ભાવ.
925, 925 લાખ નહીં.
925 રૂપિયાનો ભાવ.
900, 950, 1000, 25, 50, 75, 1100 લે કેમ કે ઉપલેટા.
1100 રૂપિયા.
800 ત્યાં ખાલી 700, 825, 850, 750, 800, 825, 850, 875, 900, 900, 925, 1025 રૂપિયા લે કોદુ ધોરાજી. અત્યારે જો.
925 રૂપિયાનો ભાવ.
825, 825, 850 લે ભારત ફ્રૂટ. 825, 850, 775, 800, 825, 850, 800, 875, 900, 875 રૂપિયા લે કેમ કે ઉપલેટા.
875 રૂપિયાનો ભાવ થયો.
875.
800, 800 રૂપિયા લે ભાઈ.
એક વેચો, એક વેચો દાદા.
એ 300 રૂપિયા લે ખજૂર.